નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બે પોઈન્ટ દસ કરોડનો પેરાસિટામોલ પાવડર ખરીદી પૈસા ના આપ્યા. હાઈકોર્ટમાંથી આરોપીએ આગોતરા જામીન મેળવ્યા બાદ શરતોનો ભંગ કરતા મેટ્રો કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું. આરોપીના છ દિવસના રિમાન્ડ મંજૂર. અમદાવાદના વેપારી પાસેથી બે પોઈન્ટ દસ કરોડનો રૂપિયાનો પેરાસિટામોલનો પાવડર ખરીદી રૂપિયાની પરત નહીં આપી ઠગાઈ કરનાર સુરતના વેપારી વિકાસ શર્માને હાઈકોર્ટે છ માસમાં પાંત્રીસ લાખ રૂપિયા ભરવાની શરતે આપેલ આગોતરા જામીનનો ભંગ કરતા મેટ્રો કોર્ટે વોરંટ કાઢતા ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી છે. તેને મેટ્રો કોર્ટમાં રજૂ કરીને છ દિવસના પોલીસ રિમાન્ડ મેળવ્યા છે. ગાંધીનગર સેક્ટર બે કલ્હાર બંગલોઝમાં રહેતા નીતિનચંદ્ર શાહ ભાગીદારીમાં અમદાવાદમાં કંપની ચલાવે છે અને તેમની કંપની પેરાસિટામોલના પાવડર વેચે છે. સુરતના વિકાસ શર્મા અને બબલુ કુમાર પાઠકે નીતિનચંદ્રની કંપનીમાંથી ક્રેડિટ પર નવ મે બે હજાર ત્રેવીસના રોજ કુલ ચાલીસ ટન પેરાસિટામોલ પાવડરનો માલ ખરીદ કર્યો હતો અને તે માલ સસ્તામાં વેચી મારીને રૂપિયા પોતાના આર્થિક ફાયદા માટે રાખી વેપારી કંપનીને રૂપિયા પરત નહીં આપી ઠગાઈ કરી હતી. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે આરોપીને મેટ્રો કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ફરિયાદી તરફે હાજર રહેલા સિનિયર ધારાશાસ્ત્રી ભરત શાહે દલીલ કરી હતી કે આરોપી વિરુદ્ધ ચેક રિટર્ન સહિતના ઠગાઈના ઓગણીસથી વધુ ગુના નોંધાયેલા છે. આરોપીને હાઈકોર્ટે છ મહિનામાં મેટ્રો કોર્ટમાં રૂપિયા પાંત્રીસ લાખ ભરવા અને તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તપાસ અધિકારી સમક્ષ હાજર થવાની શરતે આગોતરા જામીન આપ્યા હતા, પરંતુ આરોપી કોઈના કોઈ બહાને તપાસ અધિકારી સમક્ષ હાજર થતો નથી તેમજ પાંત્રીસ લાખ રૂપિયા પણ કોર્ટમાં જમા કરાવ્યા નથી. આથી આ જ કોર્ટે આરોપીના જામીન રદ કરી તેના વિરુદ્ધ ધરપકડ વોરંટ કાઢતા ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી છે. આરોપી પાસેથી રૂપિયા પરત મેળવવાના છે. આરોપીએ વેપારી પાસેથી ખરીદેલ માલ ઇન્દોર અને દિલ્હી ખાતે વેચી મારેલ છે, તે અંગે આરોપીની તપાસ કરવી જરૂરી છે. આરોપી અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે કેમ, આરોપી ઘણા સમયથી નાસતો ફરતો હોવાથી ક્યાં રોકાયો હતો તેની તપાસ કરવા આરોપીના રિમાન્ડ આપવા જોઈએ. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak NEWS, Payal Makwana, Botad.